જિલ્લાના કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ હુમલાના વિરોધમાં જિલ્લાના ઝાલોદ નગર સહિત અનેક ગામોમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો. વેપારીઓ દુકાનો બંધ રાખી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. દાહોદ જિલ્લાનું ઝાલોદ નગર સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. જે રીતે આતંકી હુમલો થયો હતો તેના વિરોધમાં વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યો છે. વેપારીઓ દુકાનો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં માર્કેટ બંધ જોવા મળી રહ્યા છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે છવ્વીસ લોકોની આતંકવાદીઓ દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે તેના વિરોધમાં દાહોદ જિલ્લાના કેટલાક તાલુકાઓમાં બંધ પાળવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો મારી પાછળ આ ઝાલોદની વાત કરીએ તો ઝાલોદની અંદર આજે સજ્જડ બંધ રાખવામાં આવ્યો છે. લોકોએ પોતાની દુકાનો બંધ રાખી છે, વેપાર ધંધા બંધ રાખ્યા છે અને આજે ઘટના બની છે એનો લોકોએ વિરોધ નોંધાવ્યો છે. અહીંયા ઝાલોદની અંદર આ વિરોધના સાથે સાથે કેટલાક કાર્યક્રમો પણ અહીંયા થવાના છે. આપણી સાથે સાથે હિન્દુ સંગઠનના કેટલા લોકો છે, આપણે વાત કરીશું. શું આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
પહેલગામમાં જે પાકિસ્તાન સમર્થિત જે ઇસ્લામિક આતંકવાદ જેમાં જે સત્તાવીસ લોકોના નરસંહાર કરવામાં આવ્યા, એના વિરુદ્ધમાં આજે હિન્દુ હિત રક્ષક સમિતિ ઝાલોદ દ્વારા બંધનું આહવાન આપવામાં આવ્યું હતું ને જે હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા જે બંધનું આહવાન આપવામાં આવ્યું એનામાં આખા નગરે સ્વેચ્છાએ સંપૂર્ણપણે બંધ પાળેલ છે.
તો ઝાલોદના લોકોએ આજે વિરોધ નોંધાયો છે અને સંપૂર્ણ અને સજ્જડ બંધ રાખ્યું છે. આપણે જાણીશું કે શું શું કાર્યક્રમોનું આજે એ લોકોએ આયોજન કર્યું છે. શું
આજે ઝાલોદ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા પહેલાં તો ઝાલોદના યુવાનો દ્વારા એક બાઇક રેલીનું આયોજન કર્યું છે, જે મુવાડા રામજી મંદિર શરૂ થઈ નગરના મુખ્ય માર્ગો પર ફરશે. એના પછી ચાર વાગે ધરણા ભરત ટાવર પર થશે અને રેલી, અને સાંજે આતંકવાદીનું જે ઇસ્લામિક જેહાદી આતંકવાદીના પ્રતીક સ્વરૂપે એના પુતળાનું દહન કરવામાં આવશે.
એટલે ટૂંકમાં આજે ઘટના, આતંકવાદીઓએ ઘટનાને અંજામ આપ્યો છે એને લઈને લોકોમાં ખૂબ જ રોષ, આક્રોશ છે અને લોકોએ અલગ અલગ કાર્યક્રમો દ્વારા અહીંયા વિરોધ નોંધાવ્યો છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.
આજે અંગે વાત કરીશું, સહયોગી ભૂપેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. ભૂપેન્દ્ર, દાહોદના ઝાલોદમાં વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખવામાં આવી છે, સજ્જડ બંધ પાડવામાં આવ્યો છે, શું કહેવું છે વેપારીઓનું?
જી, આપને જણાવી દઉં કે જે જમ્મુ કાશ્મીરની અંદર જે દુઃખદ ઘટના બની છે, આતંકવાદીઓએ અઠ્ઠાવીસ જેટલા લોકોએ નિર્દોષ મર્મમ નિર્મમ હત્યા કરી છે, એના વિરોધમાં, એના આક્રોશમાં આજે દાહોદ જિલ્લાના કેટલાક તાલુકાઓમાં બંધ પાડવામાં આવ્યો છે. ઝાલોદની વાત કરીએ તો ઝાલોદમાં આજે સજ્જડ બંધ અને સ્વયંભૂ જળ બંધ પાડવામાં આવ્યો છે. આપણી સાથે કેટલાક લોકો અહીંયા ઉપસ્થિત છે, એમની એમની સાથે આપણે રૂબરૂ વાત કરીશું. બેન, શું કહેશો આજના મામલે?
જય શ્રી રામ.
जो कश्मीर में पहलगाम में जो हिंदू पर्यटकों पर हमला हुआ है, वो जात पूछ के हमला किया है और हम सब भाई बहन एक होके हिंदू एकता जगाएंगे और उन्होंने जात पूछ के मारा है, हम जात बताकर मारेंगे। जय श्री राम।
એટલે લોકોનો જે રોષ છે એ રોષ આપ જોઈ શકો છો. અહીંયા બીજા લોકો પણ આપણી સાથે છે, ક્યાં શું કહેશો આપ?
જે આ અટેક થયો છે આપણા હિન્દુઓ પર, એ ટાર્ગેટેડ અટેક છે. કોઈ ધર્મ પૂછીને અટેક કરે એને ટાર્ગેટેડ અટેક જ ગણી શકાય છે. હવે સરકારને એક નિવેદન છે કે આ માટે સ્ટ્રેટેજી આપણે અટેકની જ વાપરવી જોઈએ, એનામાં કોઈ પણ જાતની બીજી અન્ય પોલિસી વાપરી નહીં અને સખ્ત વિરોધ દેખાય અને એમને મજા ચખાવવો જોઈએ આપણે.
એટલે ટૂંકમાં જે ઘટનાને અંજામ આપ્યો છે, તમામ આતંકવાદીઓને જવાબ આપવાની લોકો વાત કરી રહ્યા છે, શું કહેશો આપ?
જે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ સ્પેશિયલ હિન્દુઓને ટાર્ગેટ કરીને જ મારવામાં આવે, એમને નામ પૂછીને ધર્મ પૂછીને મારવામાં આવ્યા. એના વિરોધમાં ઝાલોદ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા હિન્દુઓને આહવાન કરીને સજ્જડ નગર બંધનું આહવાન કરવામાં આવ્યું. એના બદલ ઝાલોદ આખું નગર સ્વેચ્છાએ પોતાની આ હિન્દુ પર જે હુમલા થયા છે એના વિરુદ્ધ સજ્જડ બંધ રાખ્યું છે.
આજે લોકોએ સજ્જડ બંધ રાખ્યું છે અને વિવિધ કાર્યક્રમો પણ અહીંયા બંધના હિસાબે કરવામાં આવશે. આપણી સાથે કેટલાક બીજા લોકો પણ છે, શું કહેશો આપ?
બાવીસ તારીખનો જે કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી હુમલો પાકિસ્તાન પ્રેરિત કરવામાં આવ્યો છે, એમાં ત્યાં પર્યટક સ્થળ જે આપણું કાશ્મીર છે એમાં ફરવા માટે જે કોઈ પણ ભારતના નગરજનો અને પર્ટિક્યુલર હિન્દુ લોકો ગયા હતા અને એમને ટાર્ગેટ કિલિંગ કરી અને મોતને ઘાટ બિલકુલ નિર્મમ રીતે પોઈન્ટ બ્લેન્ક રેન્જથી હત્યા કરવામાં એમની આવી છે. એનાથી સાબિત એ થાય છે કે સામાન્ય નાગરિકો જે આનો ભોગ બને છે કે જેની જોડે એમની સુરક્ષા વ્યવસ્થા હોતી નથી અને વારંવાર અમુક સમય પછી આ ઘટનાઓનું પુનરાવર્તન થાય છે અને નિર્દોષ લોકોને આના ભોગ બનવું પડે છે. તો સરકાર એવી કંઈક નીતિ અને નક્કર પગલા લે કે કાયમ માટે આ આતંકવાદને નાથી અને એને બંધ કરે.
એટલે લોકોમાં ચોક્કસપણે એક જે વિરોધ છે અને આક્રોશ અને રોષ અહીંયા જોઈ રહ્યું છે, શું કહેશો આપ?
બે દિવસ પહેલા પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ જે હિન્દુ હતા, જેમને માત્ર ને માત્ર ધર્મ અને જાતિ પૂછીને મારવામાં આવ્યા, એ એક ક્રૂરતાની હદ વટાવી ગઈ કહેવાય. આના માટે સમગ્ર હિન્દુ સમાજમાં આક્રોશ છે. આવનાર સમયમાં સરકાર સમગ્ર હિન્દુ સમાજને આનાથી સારું એવું શાંતિ મળે એના માટે કોઈક એવા આકરા પગલા લઈ અને કાયમ માટે આ આતંકવાદને નાબૂદ કરે એવી અમારી ઈચ્છા છે.
એટલે આતંકવાદ વિરોધ કોઈ ઠોસ પગલા લેવામાં આવે એવું લોકો અહીંયા ઈચ્છી રહ્યા છે. અને આ કાર્યક્રમમાં લોકોએ અહીંયા એક બાઇક રેલીનું આયોજન કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પાકિસ્તાનના ફ્લેગ ઉપરથી લોકોએ બાઇક પસાર કરી છે અને વિવિધ અન્ય કાર્યક્રમો પણ થનાર છે. આપણે વાત કરીશું બીજા, શું કાર્યક્રમ આજે થવાના છે? આજે
આજે સાંજે ચાર વાગે પદયાત્રા રેલીનું આયોજન કરેલ છે. જે પહલગામમાં જે ઘટના ઘટાઈ છે, ત્યાં હિન્દુ લોકોને ટાર્ગેટ કરીને મારવામાં આવ્યા છે. પહેલા ત્યાં મુસલમાનોને હિન્દુને ત્યાં અલગ કરી દેવામાં આવ્યા. એમના પરિવારના જે અમુક લોકો જે ત્યાં મૃત્યુ પામ્યા, એમના પત્ની એક આવેદન જોયું હશે લોકોએ વિડીયોમાં કે એમના પત્ની એવું કીધું કે અમને પણ મારી નાખો, એમના ઘરવાળાને માર્યા એ પ્રમાણે. તો એમાં એવો જવાબ આપ્યો એ લોકોએ, એ બેન બોલે છે જાતે કે હવે તમે મોદીને કહેજો એમ. એટલે ક્યાંક ને ક્યાંક હિન્દુ સંગઠનો જે કામ કરી રહ્યા છે એ લોકો પર પણ ખતરો છે. સરકારે એવા પગલાં લેવા જોઈએ કે આગળ જતા કોઈ પણ આવી પરિસ્થિતિ યોજાય નહીં.
ચોક્કસપણે લોકોની અંદર જે વિરોધ દેખાઈ રહ્યો છે, રોષ અને આક્રોશ પણ લોકોની અંદર જોવાઈ રહ્યો છે અને લોકો તાત્કાલિક આતંકવાદીઓને એમને સજા થાય એવું લોકો અહીંયા માંગણી કરી રહ્યા છે. જી.
આભાર ભૂપેન્દ્ર, જોડાવા માટે અને માહિતી આપવા માટે.